ગુડ મોર્નિંગ ગાઈઝ, જય માતાજી, જય રામનાથ. કેમ છો બધા? મજામાં? અત્યારે વાગી ગયા છે સાડા નવ, થાય છે મોડું. આપણે જવાનું લગ્નમાં. ફટાફટ આપણે આપણું રેગ્યુલર કામ પતાવવા આવી ગયા હી. દોડમ દોડ. બે દીથી તો હમણાં મોડો ઉઠું. તો હાલો ફટાફટ આપણું રેગ્યુલર કામ પતાવી લે, કારણ કે જો મોડો જઈશ ને તો રાડા રાડી થઈ જાય મારે ફૂલ. ચાલો કાયમ ઘા બરોબર ભાગી આપણે લગ્નમાં આપણું રેગ્યુલર કામ પતાવીને. ઓકે હા ગાય, જો આ પગથિ અડધે પગથિયેથી ને એને પોતા કરે હે.
ઊંચી લાઈન ફેરવી દે આમ મોલું.
જો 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 હે ને, જો હે ને રાડા રા
બંધ કરો ને પણ હવે. અને બંધ કર તું. એ કામ હક નથી કરતો. કરી ત્યારે તો કોઈને દેખાતું નથી.
કારી થઈ ગઈ. ઓકે હા, જો વ્લોગ ચાલુ કરીને બેઠીએ આપણે. જઈએ અહીં મંદિરે અને આ થઈ ગઈ છે ખારી. હવે કરવાનો છે નાસ્તો, એ પોતા કરી લે ને પછી બરોબર. હાલો હમણાં નાસ્તો કરી લે, પછી જવાનું ફટાફટ. મોડું થઈ ગયું છે વધારે પડતું, એક કલાક મોડા એ આપણે દસ વાગી ગયા, નવ વાગે જવાનું હતું. એટલે ફટાફટ નાસ્તો કરીને જાય હવે. જો આ ગંધારી કામે જાય, જો ગંધારી ગંધારી. મમ્મી અહીંયા એને બાય કરવા આવ્યા હે કે બાય. લોક ચાલુ હે આપણી ફેવરેટ વર્ગનો. તો હાલો હવે આપણે જાવું જાવું કયું ના તો કરી તો કામ હતા, કામ પતાવી લીધા, હવે નીકળીએ આપણે. હાલો બરોબર, કપડાં ચેન્જ કરવાનો વિચાર હે, કપડાં ચેન્જ કરીને નીકળીએ થોડીક વાર પછી ત્યાં ભેગા થાય. ગાઈઝ આપણે પાછા તૈયાર થઈ ગયા છે કમ્પ્લીટ અલગ રીતે. ફોન આવી ગયો છે. હાલો હાલો તો ફટાફટ નીકળીએ આપણે. હા સની, બા રસ્તામાં આવું. ઓકે ઓકે, આવ્યો આવ્યો, ગાયો ઘા પહોંચ્યો. હાલ ઊભો હો સાઈડમાં આવું. હાલ ફટાફટ પહોંચો.
હાલો ગાઈઝ, તો કયો કા ભાગી આપણે તૈયાર થઈ ગયા છીએ, બરોબર છે. મમ્મી ક્યાંક જાય છે બારે, તમે સીધ જાઓ.
ખબર કાઢવા જઈશ.
ખબર કાઢવા જઈશ. જો આ એનું દેવાનું છે કાંઈ, આ બધું બંધ થઈ ગયું છે. હાલો ફટાફટ ભાગીએ આપણે. ગાઈઝ, અમારા નીલુભાઈની જાન નીકળે છે હવે. જો આ બધા અમે રાહ જોઈને ઊભા છીએ અહીંયા. હમણાં અહીંથી આવશે. હે, આ તારો વિડીયો લઈ લો, લઈ લીધો ને તારો વિડીયો. હમણાં આવશે અમારા નીલુભાઈની જાન, અહીંથી નીકળવાની છે. નીકળે ને એટલે તમને બતાવું. આ અમારા નીલુભાઈની જાન આવી ગઈ છે. એને આગળ જવા દેજે. હા, આવે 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 આવે. ઈ જોવે કેવું.
આપો લે વિડિયો.
હા હા, તારો લઈ લીધો. હાલ હાલ હાલ.
હા, અમારા નીલુભાઈ ની જાન આવે છે. અમારા નીલુભાઈ પૈણવા બેસી ગયા છે હવે. આવો.
Hi guys.
Hi guys, આ ખાવા જ આવ્યો, ખાવા જ આવ્યા.
ખાવાનું જ છે હવે.
આવવાનું યુટ્યુબ માં આવવાનું જ હોય ને.
શનિભાઈ ક્યાં વયા ગયા કેન્ટીને? શનિભાઈ પૂરગી ગયા. જો ગાઈસ, અમારે શનિભાઈ વયા ગયા જમવા.
અમારા શનિભાઈ જમવા વયા ગયા છે હવે. હમણાં જમીને આવીને ભાગી ગયા છે. આમ ક્યાંક જમવાનું ગોતી લીધું છે. હાલો તો ગાયો કા હમણાં જમવા જાય.
એક વાર આવો, એક વાર આવો, ઝુમકા લઈ લો, ઝુમકા. ચાલીસ ની એક જોડી, સિત્તેર ની બે જોડી. બ્રેસલેટ, ચેન, બુટી લઈ લો, બસો ને પણ એકસો ને વીસ રૂપિયામાં.
ઊભા નથી રહી ને.
હેલો ગાઈસ, ઘરે આવી ગયો તો હું લગનમાંથી ફ્રી થઈને અત્યારે કેટલા વાગ્યા? નવ નવ વાગે ઘરે આવી ગયો તો. અને જો આપણે ઘરે આવીને શું જોઈએ તો આપણા ઘરમાં તો રેગ્યુલર જ ચાલુ હોય આજ રીતે.
જન્મ
આ મેડમ અમારા, તો આપણે જો ચકાચક થઈને આવી ગયા. એ નીલુભાઈના લગ્ન પતી ગયા આપણા નીલેશભાઈના, બરોબર? થાકી ગયા હી, હવે હુઈ જવાનો વિચાર હે મારો. તો તમને બતાવીશ કેવા નાચતા નાચતા ગયા એ, આખો રોડ ગજવતા ગજવતા.
કેમ બતાવીશ?
વિડીયોમાં નાખીશ, વિડીયો ઉતાર્યો હોય ને મેં. એટલે નાઈચા તો નથી, ગાડીમાં દેકારો કરતા કરતા ગયા ઈ અમે. આમ થયું કે ના લગ્ન હે કોક ના, એમ એવી રીતે. તમને બતાવીશ હું હમણાં વિડીયોમાં અપલોડ કરીશ. અને એક રીલ મૂકી હે, ફટાફટ ઇન્સ્ટામાં જાઓ અને યુટ્યુબમાં like share subscribe ગાયો ગા, બરોબર? એટલે આવીને આવી રીલો મૂકતા રહી. ઓકે, હાલો હમણાં થોડીક વાર પછી વરી પાછા ભેગા થાય, બરોબર?
ચાર થઈ ગઈ હોય તો બેસી જાવ, ધ્યાન રાખ.
હેલો ગાઈસ, તો જમીને કમ્પ્લીટ બધે થઈ ગયા હતા. હું ને હિરલ બારે ગયા હતા સોડા પીવા અને મમ્મી ને દેવાંશી ગયા હે બાલાજીએ. એ જો ચાલુ હે, એટલે અહીંયા ચાલુ હે આપણા જીંજરા. મીઠું નાખ દેજો ચકાચક. જીંજરા શેકાય છે, બરોબર. જીંજરા ખાવાના છે આપણે મસ્ત ભરી ભરીને. અરે રે, આ હા હા હા, અરે રા, હા હા. તો હાલો જીંજરા ખાઈ લઈ અને આજના વિડીયોનો આપણે એન્ડ કરી. અને વચમાં લગ્ન પછીનો જે જાન જાય ને તે પછીનો મમ્મીની દેવાંશી કંઈક ધોળકિયા સ્કૂલ વાળાનું હતું છોકરાઓનું, ત્યાં ગયા હતા મમ્મી નિરલ ને, એનો વિડીયો મૂક્યો છે, બરોબર, એ આવશે. ને આજ તો આપણે લગ્નમાં હતા એટલે લગ્નનું બધું પતાવીને હવે અત્યારે ઘરે આવી જઈએ. હાલો આજના વિડીયોનો એન્ડ કરીએ. ફરી પાછા કાલ નવા વિડીયો સાથે ભેગા થતું. બધાને જય માતાજી, જય રામનાથ, બાય.